જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે, સાથે સાથે panchang અને પંચાંગના લગતા પ્રશ્નોની પણ ચર્ચા હોય છે. એક તમારા ઉપયોગી ટિપ્સ તો આપણે આપીએ જ છીએ, જે ટિપ્સનો ઉપયોગ આપણે ક્યારેક કોઈ કામ માટે કરી શકીએ છીએ. તો ચાલો દર્શક મિત્રો, આપણે જોઈએ પહેલાં આજનું panchang. આજે panchang જોઈશું, પરંતુ બુધવાર છે એટલે ભગવાન શિવને પહેલાં ભગવાન વિષ્ણુને વંદન કરીશું. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભે ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. ભગવાનના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું panchang. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બીજી સંવત 2550, તારીખ છે 20/12/2023, બુધવાર. આજે માગસર સુદ આઠમ તિથિ છે, 11:15 સુધી, ત્યારબાદ નવમ તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ રહેશે 22:58 સુધી અને ત્યારબાદ રેવતી નક્ષત્રની શરૂઆત થશે. અને આજે યોગ છે વ્યતિપાત 15:17 સુધી, ત્યારબાદ વરિયાન યોગની શરૂઆત થશે. આજે વાલવકરણ રહેશે 22:25 સુધી, ત્યારબાદ તૈતિલકરણની શરૂઆત થશે. આજની રાશિ મીન રહેશે, એટલે દ ચ છ થ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું panchang. હવે આપણે જોઈએ આજનું rashifal. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ધન અને વ્યાપારમાં સુધારો દેખાય છે. સંતાન સંબંધી ચિંતાઓમાં થોડો વધારો થઈ રહ્યો છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. વિદેશ યાત્રા વગેરે તમે કરવા માંગતા હો તો એમાં પણ તમારા માટે રાહત મળે એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ, બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે આજે પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું છે, પરંતુ માતા પિતા વચ્ચે થોડો સંબંધ બગડે એવી સંભાવના છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મનમાં રહેશે. એના કેરિયરને લઈને પણ હોઈ શકે છે અથવા નોકરી કે એના બાબતની પણ હોઈ શકે છે. આજે લગ્ન વગેરેની કોઈ સારી વાતો આવશે અને એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહોનો મળે છે. ખાસ કરીને વ્યાપારીઓ માટે સમય સારો દેખાય છે. નોકરિયાત વર્ગને પ્રમોશન વગેરે પણ મળી શકે છે. ખાસ કરીને આજે તમે જો કંઈ વિદેશ માટેનું પ્લાનિંગ કરતા હશો તો એનો લાભ પણ તમને પ્રાપ્ત થશે. આજે ઉપાય તરીકે તમારે ચણાની દાળ, ગોળ રોટલી ગાયને ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓને પણ નફો સારો મળે છે. તમે નવા કામમાં પણ જોડાઈ શકો છો અને કોઈ ખોટા કામથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. માતા અને પિતાની સાથે જો સંબંધો ન હોય તો એને થોડો સુધારવાનો પ્રયત્ન કરવાની જરૂર છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં. વ્યસન વગેરેથી દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડ કરવી નહીં. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને કોઈ પણ જગ્યાએ લંગર ચાલતું હોય તો ત્યાં તમારે હળદરનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ટ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે ગ્રહો સારા અને ઉત્તમ છે. નવા કામમાં તમને શરૂઆત પણ થઈ રહી છે. નવું કાર્ય તમારું પૂરું પણ થશે. કદાચ યાત્રા વગેરે પર પણ તમારે જવાનું થઈ શકે છે. માતા અને પિતાની સાથેના જે સંબંધો તમારા બગડેલા હતા એ સંબંધો સુધારા તરફી દેખાય છે. પતિ પત્ની વચ્ચે થોડી ચકચક થઈ શકે છે, જરા સાવધાન રહેવાની જરૂર છે. ઉપાય તરીકે આજે તમારે ઘરે ગુગળનો ધૂપ કરી અને ઓમ નમો શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો દેખાય છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહેશે. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે.
સંતાન સંબંધી જે ચિંતા હતી એ ચિંતામાં પણ રાહત મળે એવા સંકેતો દેખાય છે. ઉતાવળે આવા પાકતા નથી એ વસ્તુને ધ્યાનમાં ખાસ રાખવાની જરૂર છે અને કોઈની જોડે પણ પૈસાની લેવડ દેવડ કરવી નહીં. શું કરશો તમે? તો આજે તમે ચોખાનું દાન કોઈ બી શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ કન્યા રાશિ. પ ઠ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જોઈએ તો દિવસ એકંદરે સારો અને ઉત્તમ છે. નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવી, પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં. જો કોઈ ખોટા માણસો આવતા હોય તો એનાથી જરા દૂર રહેવું. જો તમે કોઈ વ્યસનમાં હો તો વ્યસન મુક્ત રહેવાની કોશિશ કરજો, કારણ કે વ્યસન મુક્ત રહેશો તો તમારું કામ સરળ થશે. ઉપાય તરીકે આજે એક ગરીબને વસ્ત્રદાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ખોટા માણસો તમને આજે ભટકાઈ શકે છે. સિગ્નેચર વગેરે કરતા જરા વિચાર કરજો. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે અને આજે એક વસ્તુ તમારી સાથે બની શકે છે કે કદાચ કોઈ વ્યક્તિ તમને મળશે જે તમારા બિઝનેસની અંદર કંઈક નવી નીતિ અથવા તો નવો વિચાર કરશે, પરંતુ તમે મિત્રો તમારા બિઝનેસની અંદર વિકાસ કે માટે ખોટા નાણાંનો વ્યય ન કરતા, એટલે સાચવીને પહેલાં એના ગુણદોષ વિચારજો, પછી આગળ વધજો. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. સંતાન અંગે થોડી ચિંતા તમને જરૂર રહેશે. શું કરશો તો ઘરે ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. સામાન્ય રીતે જો જોવા જઈએ તો મિત્રો આજે તમને આવકના સ્ત્રોત વધતા દેખાય છે, એટલે નવી આવક પ્રાપ્ત થાય એવા સંકેતો છે. કદાચ જમીન મકાન વેચવાનો કે એવો કોઈ પ્રશ્ન હશે તો એનો સોલ્યુશન આજે આવી જશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. કોઈ નવી વ્યક્તિ તમને સંતાન અંગેની જે તકલીફ છે એમાં રાહત આપી દેશે. એક બીજી બાબત તમારે ધ્યાનમાં રાખવું પડશે કે કોઈ પણ કાર્યની અંદર ખોટી ઉતાવળ કરીને કામ બગાડવું નહીં. ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ખાસ કરીને ખોટા માણસો તમારી જોડે આજે ભટકાવાથી દૂર રહેશે.
પતિ પત્નીનો સાથ સહકાર તમને સારો મળશે. આર્થિક રીતે પણ સમય સારો દેખાય છે. જમીન મકાન વેચવાનો જે પ્રશ્ન હતો એનું સોલ્યુશન આવી જશે. ભાઈઓ ભાઈઓ વચ્ચે જે મતમતાંતર હતું એ મતમતાંતર દૂર થઈ જશે અને ખાસ કરીને નવી દિશા, નવી ગતિ તરફ તમે આજે વધી શકો છો. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ શ શ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. કોઈ ખોટા માણસો આજે ભટકાય એવી સંભાવના ઓછી દેખાય છે. ખાસ કરીને આજે તમારે બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. કોઈ કોન્ટ્રાક્ટ ફ્રોડ ના થઈ જાય એની ધ્યાન રાખજો. કોઈ તમને હથેળીમાં ચંદ્રમા બતાવે તો એની પાછળ દોડવાની જરૂર લાગતી નથી. બીજી એક બાબત ધ્યાનમાં રાખજો કે આજે તમે કોઈ પણ વ્યસનમાં હો તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડનો દિવસ પણ સારો નથી, કારણ કે એ પણ તમારા માટે નુકસાનકારક સાબિત થશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે આજનો દિવસ સારો છે. તમને નવા એડમિશન વગેરે મળી શકે એવી સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય થોડું નાસાજ હોય એવું દેખાય છે. શારીરિક થોડી પીડામાં વધારો થતો દેખાશે. પ્રમોશન વગેરે તો મળી રહ્યા છે, પરંતુ જેની સાથે વિશ્વાસ હતું એ લોકો ઘાત ન કરે એની કાળજી રાખજો. પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો મિત્રો. પતિ પત્નીનો સાથ સહકાર તો તમને મળી જશે. સંતાન અંગેની ચિંતા તમને સતાવશે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાય છે, માટે જાવક કરતાં પહેલાં ગુણદોષનો વિચાર અવશ્ય કરજો. સંતાન માટેની સમસ્યાઓમાં રાહત મળશે, પરંતુ પ્રાપ્તિ માટે, કેરિયર માટે તમને થોડી ચિંતા અવશ્ય રહેશે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો રહેશે. તો દર્શક મિત્રો, આજના રાશિફળની વાત આપણે કરી લીધી અને હવે આપણે જોઈએ આજનું ટીપ વિશે. આજે બુધવારનો દિવસ છે. ખરેખર ઘણી વખત પ્રશ્નો એવા આવે છે કે બાળકો અભ્યાસ કરતા જ નથી, ભણતા જ નથી, ભણવામાં ધ્યાન આપતા નથી. જોકે આ બધાની પરિસ્થિતિ આજે થઈ જ ચૂકી છે, આપણે જાણીએ છીએ. એના માટે જ્યોતિષીય કારણ શું છે એની પણ વાત કરીશું અને સાથે સાથે એનો ઉપાય શું કરશો એની પણ આપણે ચર્ચા કરીશું.
જ્યારે તમારું બાળક અભ્યાસ નથી કરતો એની પાછળનું કારણ શું એ તમારે પહેલાં સમજવું જોઈએ. તો મિત્રો, સામાન્ય રીતે બીજો ભાવ જે છે, બીજો ભાવ એ આપણે પ્રાઇમરી એજ્યુકેશનનો ભાવ કહેવાય છે. એટલે શરૂઆત જ્યારે ભણતરની કહીએ તો બીજા ભાવથી થાય. પછી ચોથો ભાવ એ તમારા હાઈસ્કૂલ, હાયર સેકન્ડરી એજ્યુકેશનનો ભાવ કહેવાય, એટલે પણ વિદ્યાનો ભાવ એ પણ કહેવાશે. ત્યારબાદ પાંચમો ભાવ એ હાયર એજ્યુકેશનનો ભાવ કહેવાય. એટલે તમે ઉપર ક્યાં જશો, એમફિલ કરશો, પીએચડી કરશો, ડીલિટ કરશો વગેરે વગેરે. આ બધી વસ્તુ ભણવા માટે એન્જિનિયરિંગ છે તો એમાં આગળ એમસીએ કરશો કે શું કરશો એ વગેરે મને બહુ ખ્યાલ નથી, પણ આવા બધા પાર્ટ્સ આવે છે. તો એ ઉચ્ચ અભ્યાસમાં હવે જો તમારા કુંડળીની અંદર બીજો ભાવ દૂષિત થાય તો છોકરો પ્રાઇમરીમાં નબળો હોય. જો 10 માન લો કે પહેલો ભાવ જે બીજો ભાવ છે એ ખૂબ સારો હોય, ગુરુ જોતા હોય, શુક્ર જોતા હોય, એટલે સારો ભાવ કહેવાય, તો બાળક પ્રાઇમરી સેક્શનમાં ખૂબ સારો અભ્યાસ કરશે. એમ લાગશે કે ઓહો હો બહુ સારો છે, પહેલો નંબર બીજો નંબર જ લાવે છે, 80-90% જ લઈ આવે છે. પણ જો કદાચ આ જ વસ્તુ દસમા ભાવમાં, સોરી ચોથા ભાવમાં આવે તો પણ બાળક આ રીતે જ મેધાવી રહેશે. અને જો એ જ વસ્તુની સ્થિતિ પાંચમા ભાવમાં હોય તો સારામાં સારો સ્કોલર થઈ શકે છે. પરંતુ અહીંયા પરિસ્થિતિ બદલાય. દાખલા તરીકે બીજો ભાવ ડબ્બા જેવો હોય, જેની અંદર શનિ મહારાજ હોય કે પછી બીજા મહારાજો જોતા હોય, રાહુ મહારાજ જોતા હોય, તો આવા લોકો જ્યારે જોતા હોય તો સમજવાનું કે બીજો ભાવ ગયો. એ બાળક પ્રાઇમરી સેક્શનમાં દમ પછાડા સિવાય કંઈ નહીં કરે, માંડ માંડ ભણશે. પણ એ જો કદાચ દસમો ભાવ એનો મજબૂત થઈ ગયો, પાછો ચોથો ભાવ, સોરી દસમો ભાવ નહીં ચોથો ભાવ, તો એ જ બાળક પાછો પ્રાઇમરીમાં નબળો હતો એ હાઈસ્કૂલની અંદર મજબૂત થઈ જાય. તમને લાગે કે ચાલો આટલો ભણતો નહોતો, આ છોકરો કેમ ભણે છે, એ ભણતો થઈ જાય. એટલે એ બાળકને ભણવાનું તેવડ આવે. અને જો કદાચ એનો પાંચમો ભાવ મજબૂત થઈ ગયો તો એ બાળક પાછો ભણવામાં એકદમ આગળ નીકળી જાય. આ એની કુંડળી પરથી ખબર પડે, એટલે એની કુંડળીનું વિશ્લેષણ કરાવો તો ખ્યાલ આવે. જો કદાચ બાળકને ભણવાની આળસ આવતી હોય, ભણવામાં નબળો પડતો હોય, નાના બાળકો માટે એક યંત્ર હોય છે જે વિદ્યા પ્રાપ્તિનું યંત્ર અમે બનાવડાવીએ છીએ, અને એ મંત્રોચ્ચાર દ્વારા હોય છે. માતા સરસ્વતીનો મંત્ર છે ઓમ હ્રીમ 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 હૃદય બીજે સસૃજ કમલે કલ્પવૃક્ષ સુશોભે ભવ્ય ભવ્યાનુકૂલે કુમતિ મનદેહે વિશ્વબંધાગ્નિ પદ્મે પદ્મે પદ્મોપવિષ્ટે પ્રજન્મના સાંપાદયંત્રી પીતષ્ટુષ્ઠ જ્ઞાનમ કૂટહરણ્ય જયતે દે સંસાર સારમ. આ એના અષ્ટક છે. એના મંત્રોના પાઠ કરી અને એ મંત્ર બનાવવામાં આવે છે. એ મંત્ર બાળકના ગળામાં જો નાખવામાં આવે તો બાળક ભણવામાં મેધાવી થાય છે, હોશિયાર બને છે. તો એ વસ્તુ તમારે ખાસ જોવાની છે. તો જો કદાચ ભણવામાં બિલકુલ ડલ દેખાતો હોય તો અવશ્ય આ યંત્રનો ઉપયોગ કરવો જોઈએ અને એને પહેરાવી દો. બીજો એક ઉપાય છે એના માટે કે ચાંદીની વાટકી લાવવી પડે, કેસર નાખી, દૂધ મૂકી, સાકર નાખી અને એને તમારે મૂકી દેવાનો. બાળક જો અભ્યાસ કરવા જેવો હોય તો ઓમ ગંગણપતે નમઃની એક માળા, ઓમ હ્રીમ ઐં હ્રીં ક્લીમ સોમ સરસ્વતે નમઃની એક માળા અથવા ઓમ હ્રીમ સરસ્વતી માતાએ નમઃની એક માળા કરી અને એ દૂધ પર ફૂંક મારીને એ દૂધ નિયમિત પીવડાવવો તો અવશ્ય બાળકના મગજની અંદરની નસો ખુલી જશે અને એ ભણવામાં આગળ આવશે અને આગળની એકદમ મેધાવી થઈ જશે. એટલે આ બાળકના માટે તમે ખાસ કરીને અભ્યાસ માટે આ પ્રયોગ બહુ સારો છે, કરવો જોઈએ. અને બાળકના માતા પિતાઓએ એમના ઉપરથી ગોળ અથવા તો જે વસ્તુ બીજા ભાવ પર હોય તો રાહુની હોય તો રાહુની મગ, શનિ હોય તો અડદ, આ વસ્તુઓ ઉતારી અને એને નદીમાં વહેવડાવી દેવું એ પણ એક સારો પ્રયોગ છે. પણ જો કે એ પ્રયોગ જે છે એ રિઝલ્ટેડ છે, આપણને એવું નથી, પરંતુ એ પ્રયોગ બહુ સોલિડ નહીં. સોલિડ પ્રયોગમાં જે મેં હમણાં તમને કહ્યું સરસ્વતી માતાના મંત્રનો એ પ્રયોગ ખૂબ જ સોલિડ છે અને એનો જે વસંત પંચમીના સમયમાં બનાવવામાં આવતો યંત્ર છે એ યંત્ર પણ તમે પહેરાવી શકો છો, આપણી પાસેથી એ મળી જશે તમને. તો ચાલો મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.